આંગળી ઝાલીને રસ્તો બતાવ્યો એ ગુરુ કહેવાય. બાકી હારા હારા કદાચ અર્જુન જેવાય હતા, સમય નથી ઓળખી ગયા, એને કાબા લૂંટી ગયા હતા ભાઈ. એટલે બ્રહ્મા ના રહેવું, જાગતા રહેવું ભાઈ. અને જે જાગતા રહેશે ને ભાઈ, એનો દીવો કોઈ દાડો ઓલવાશે નહીં. આવું મારો મહાદેવ બોલે છે ભાઈ.
ઉપર એટલો ભરોસો છે કે હું તમને કહું છું, બે અગરબત્તી કરો ભોળાદના ભડવીરના નામની અને ખાલી એટલું કહેજો કે મારા રંગને રાખવા આવજે સાહેબ. કલાક પછી એનો, હા આપણો કલાક પછી એનો ફોન આવ્યો. ડોક્ટરે એમ કીધું તું કે બાપુ
જે બી વરણ આવી છે અને આ બે દાડેથી આ સેવા કરી એટલે નથી કહેતો ભાઈ, સેવા હું બધાની નથી લેતો, જે મારા ગણ્યા એની જ લઉં છું. બાકી આ જગ્યામાં આવી ના કે ભાઈ હું કહું આવી જાય ને તોય મૂંઝવણ થાય, રોકાઈ ના થાય. એટલે જેને મારું સમજીને આ કામ કર્યું છે ભાઈ, કદાચ કોનું સાનું પવાલુંથી લઈને કદાચ આટલું ભાણું ઉપાડ્યું છે ને ભાઈ, જો એના ઉંમરે કદાચ કાંટા વાગવા દો તો હું વિક્રમ. કોકને એવું થાય કે આ બ્રાન્ડ બોલવાના પૈસા આલ્યા છે ભાઈ, એટલે એ સાસોડાને એવું થાય કે ભાઈ પેલું છોકરું ભૂખ્યું રોવે હે ભાઈ. હોય તો થાળી લઈને અહીંયા જમવા આવ્યો હતો અને ખેતરમાં મજૂરી કરતા હોય તો એનું ભાણું અહીંયા જ હતું. કોઈ જોયું હોય રૂમમાં જમતા કોઈને ભાળ્યા? હા, આપણે પાછા નકર હોશિયારના દીકરા તપાસમાં પેલા હોય, તો અહીં કઈ એવું નથી ચાલતું. તમારા હૃદયનો ભાવ લઈને આવો, મારો ઠાકર એમાં રાજી છે. અને આજ નહીં તો કાલ જો કદાચ તમારું મહિને અહીં આવેલું હોય છે ને, જો કદાચ 2.5 મહિને 1.5 મહિને મારો ઠાકર એનું વળતર ના આપે ને તો આ પરગડું મૂકીને નીકળી જવાનું. પણ એવા ચોખા થઈને આવજો હો. કાલથી કોઈ નડવું નથી. અને આ બધું મેં સૂચના આપી ને એને કઈ ના અનુસરી શકો ને તો ખાલી પોતાનો સ્વભાવ અને પોતાની જાતને બદલજો. અને કઈ ના કરી શકો ને તો ગામમાં મૂંગા મરજો, કોકના પગ ના ખેંચતા.